ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામે એક સોસાયટીના બંધ મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો રૂપિયા 5,74,800નો જથ્થો ઝડપી લીધો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી આગામી હોળી ધૂળેટીના તહેવારને લઈને જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ. તેના અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામે રહેતા અલ્પેશ ઉર્ફે અપ્પુ વિનોદભાઈ વસાવાએ નાના સાંજા ગામે આવેલ અનુપમનગર 2 સોસાયટીમાં એક મકાનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવીને સંતાડી રાખેલ છે. એલસીબીની ટીમે નાના સાંજા ગામે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરીને ઘરમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ 3338, કિંમત રૂપિયા 5,74,800નો જથ્થો ઝડપી લીધો હતો અને આ ગુના હેઠળ અલ્પેશ ઉર્ફે અપુ વિનોદભાઈ વસાવા, રહે નાના સાંજા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાને વોન્ટેડ જાહેર કરીને ઝઘડિયા પોલીસ મથક ખાતે ગુનો નોંધવ્યો હતો.